તો જો અમે જવા માટે રેડી થઈ ગયા છે અને Jiyanshi પણ રેડી છે. Jiyanshi તો અત્યારે એને જાવ છે એના પપ્પા સાથે ને અમે રેડી છે બધા. હવે ક્યારે નીકળીએ ને કે ખબર નથી. હવે હમણાં થોડીક વારમાં તૈયાર થઈને જાય જ છે બાના ઘરે. તો આપણે ક્યાંથી કેટલા વાગે નીકળીએ એ જોઈએ. કેટલા વાગે? પોણા અગિયાર તો વાગી ગયા જ છે. તો ચાલો હવે આપણે થોડીક વારમાં પછી નીકળશું. તો હવે આપણે માતાજીને લઈ જવાનો ટાઈમ થઈ ગયો છે. તો જો અત્યારે સાડી મેં લીધી હતી માતાજીને ઉતારી દીધી છે, પછી આપણે કાઢી લેશું લઈ જવા તાને. તો ચાલો અત્યારે બધું જો રેડી થઈ ગયું છે. હવે આપણે પાંચ દસ મિનિટમાં નીકળવાનું છે. જે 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 જે. તો બા કેમ બેઠા છે?
જે જે જે
રે મનીષા
માતાજી.
જા હાથ રાખજે જય.
જે જે જે
જે
જે
જે કોણો કોણો
જે જે જે
જે જે જે પાછળ પણ બાજુ ના રાખી દઉં.
જે જે
ગાભો બાબો મરા, ગાભો મરા.
અભી રે, ચૂપ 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 લાવો.
આલ્યો આલ્યો. જય આઈ પકડ.
હા,
આ બધા
કપરું યા ઓલું કપરું કાઢી નાખ્યું તો બસ.
કે
ના, બરાબર છે, બરાબર. ના ના, આવી જા, આવી જા, બરાબર છે, બરાબર છે.
હરખું ગણો.
એ પછી
દશા માની જય.
હવે હરખી રાખી
તને આવી ગઈ. હાથ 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 હાથ
જાય પગમાં આપણે આ રાખી દે રૂબે પગમાં
આવી ગઈ જ ને.
આવી જાય.
હા, બસ હવે પાછળ જવા દો, થોડી પાછળ જવા દો. આ લાવો એને પકડવાની. હા, એ લાવો.
દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરો. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી સદગુરુ પરમાત્મને નમઃ. નમસ્કારં સમર્પયામિ.
હોર ન લાગવાની એટલી.
ચમચી ત્રણ વખત પાણી પી જજો. ઓમ કેશવાય નમઃ સ્વાહા. હા, પીવાનું. ઓમ નારાયણાય નમઃ સ્વાહા. ઓમ માધવાય નમઃ સ્વાહા. હાથ ધોઈ નાખો. હસ્તો પ્રક્ષાલયતિ ગોવિંદાય નમઃ. શ્રીરંગે યક્ષો વા ગોસસ્તાનો વૃગ્યસે માહિ દેવાહિતાં જદાયો સતમિન્નુરસરદો યન્તિ દેવા ચિત્રાનિશ્ચકરા જત.
સંતાનૂનામ પુત્રાસો જત્ર પિતરો ભવન્તિ માનો મધ્યારેતિગતાયુર્બંધોઃ. બે હાથ જોડી માં દશા માતાજીનું સ્મરણ કરો. દશામાને પ્રાર્થના કરો કે અમારા ઘરની અંદર, અમારા વ્યવસાયની અંદર સુખ શાંતિ અને સમૃદ્ધિ જતા હોય એ દેવતાઓનું સ્મરણ કરી એના ચરણની અંદર નમસ્કાર કરી જાજો. ગ્રામ્ય દેવતાભ્યો નમઃ. અહીંયા જેટલા દેવ મંદિર છે, દશામાં છે, એમને નમસ્કાર કરી જાજો. સ્થાનના દેવતાઓને ઓમ સ્થાન દેવતાભ્યો નમઃ. વાણીના દેવ એવા સરસ્વતી માતાજી અને પિતા આપણા એવા બ્રહ્માજીને નમસ્કાર કરી જાજો. વાણી હિરણ્ય ગર્ભાભ્યાય નમઃ. પાદ્યો પાદ્ય જલમ સમર્પયામિ. ઓમ દશામા દેવ્યై નમઃ. ઓમ પયઃ પૃથિવ્યાં પય ઓપદેતુ પયો દિવ્યંતરિક્ષે પયો દાહ પયસ્વતે. આવ ધીમે ધીમે.
ઓલું લઈ લે.
ઓમ ભૂર્ભુવસ્વઃ ત્વાં ગંધર્વાય ગણસ્ત્વામિન્દ્રસ્ત્વાં બૃહસ્પતયે ત્વામોપદે સોમો રાજા વિદ્વાન યક્ષ્માંતમુચ્યત.
બેસી જા ને.
પગે લાગી.
લઈ જાઓ.
હવે ફૂલનો વાર આવ્યો.
ઓલા હાથમાં લેવાય.
દશામાના અંતરના પરકારા થાય.
પાણી ના દૂધ આ એની બાજુ.
નહીં નહીં નહીં.
બેસી ગયા છે જમવા. પડી ગઈ છે રાત, બપોરે તો જમ્યા નથી. આવીને ફૈબાના ઘરે બટાટા પૌવા, છાશ, ઠંડુ હતું એટલે એ જ જમી લીધું હતું. તો અત્યારે છે બટાટા પૌવા, મમ્મીએ બનાવ્યું છે ભાત, ચણા બટાટાનું શાક, રોટલી અને અત્યારે Tanish એ એના નાનાને કીધું હતું એટલે લઈ આવ્યા છે રગડો. તો ચાલો આપણે જમી લઈએ.
હા દીકરા.